રાધે રાધે દોસ્તો, આજની આ પ્રેરણાદાયક બોધકથા તમારા જીવનમાં ખૂબ ઉપયોગી બનશે, જેથી વીડિયો શાંતિથી જોજો અને કમેન્ટમાં જય શ્રી રામ લખજો. એક ગામમાં વિકુ નામનો એક નાનો છોકરો રહેતો હતો. વિકુ ખૂબ હોશિયાર હતો, પણ તેની એક ખરાબ ટેવ હતી. તે ક્યારેક ખોટું બોલતો. એક દિવસ સ્કૂલ પરથી ઘરે આવતો ત્યારે તેને રસ્તામાં એક સુંદર કાચનો બોલ મળ્યો. તે બોલ તેને ખૂબ ગમ્યો. ઘરે પહોંચતા જ એની માએ પૂછ્યું, "વિકુ, આ બોલ ક્યાંથી આવ્યો?" વિકુએ ડરથી ખોટું કહી દીધું, "મમ્મી, મારા મિત્રએ મને ભેટમાં આપ્યો." માતા હસીને બોલી, "સારું, તો તારો આ મિત્ર કોણ છે? હું તેને ધન્યવાદ આપવા માંગુ છું." હવે વિકુના હાથ-પગ ઠંડા થઈ ગયા. ખોટું બોલવાથી તે ફસાઈ ગયો. તેણે હિંમત કરી અને સાચું કહી દીધું, "મમ્મી, માફ કરજો, મને રસ્તામાંથી મળેલો બોલ છે. મેં ખોટું કહ્યું." માતા પ્રેમથી બોલી, "બેટા, ભૂલ કરવી ખરાબ નથી, પરંતુ ભૂલ છુપાવવા ખોટું બોલવું વધુ ખરાબ છે. જે માણસ સત્ય બોલે છે, તેનું જીવન હંમેશા પ્રકાશિત રહે છે." વિકુએ એ દિવસથી નક્કી કર્યું કે તે ક્યારેય ખોટું નહીં બોલે. આ બોધકથામાંથી આપણને બોધપાઠ એ મળે છે: સત્ય હંમેશા પ્રકાશ આપે છે અને ખોટું બોલવાથી માત્ર મુશ્કેલી વધે છે.